દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. પણ આપણા એક મુમુક્ષુએ, મુંબઈના છે ધીરુભાઈ, એમણે બહુ જ મોટું એક મહેનત કરી અને બહુ જ સરસ પુણ્યનું કામ કર્યું છે. પુસ્તકની અંદર જે કંઈ પ્રિન્ટિંગ મિસ્ટેક છે, કોઈ જગ્યાએ વાક્ય અધૂરું છોડાઈ ગયું હોય, મહેનત કરી અને એ પુસ્તક જ્યાં સુધારા વધારા એ કરીને મને મોકલ્યું છે. એ બદલ ધીરુભાઈનો ખૂબ ખૂબ આભાર કે એમને 2, 3, 4 વખત પુસ્તક વાંચી અને બધા જ મુમુક્ષુઓ વતી એમને આ કામ કર્યું છે કે જેથી કોઈ પણ જગ્યાએ વાક્ય રચના અધૂરી રહી ગઈ હોય તો એ પૂરી થઈ જાય. અને ફરી જ્યારે હવે દિવાળી પછી નવો લોટ જ્યારે છપાશે ત્યારે એ પ્રિન્ટિંગ મિસ્ટેકને ધ્યાનમાં રાખી અને આપણે પ્રેસવાળા સાથે કરેક્શન કરી લઈશું. એની સાથે સાથે ધીરુભાઈએ સરસ મજાના 4-5 પ્રશ્નો કર્યા છે અને બહુ જ મહત્વના પ્રશ્નો છે મિત્રો. મને પહેલાં એમ લાગ્યું કે ધીરુભાઈને પર્સનલ હું ફોન કરી અને આ પ્રશ્નોના જવાબ આપીશ, પણ પછી મને એવું લાગ્યું કે આ પ્રશ્નોના જવાબ તો બધા જ મુમુક્ષુઓને કામ લાગશે, એટલે એને એપિસોડમાં લઈ લઈએ અને એક એપિસોડ બનાવી દઈએ એવું મેં વિચાર્યું. એમનો પહેલો જે પ્રશ્ન છે, આપણે ત્રીજા કે ચોથા અધ્યાયમાં જોયું, હે અર્જુન, જ્યાં અજ્ઞાનીઓ જાગે છે ત્યાં જ્ઞાનીઓ ઊંઘે છે અને અજ્ઞાનીઓ ઊંઘે છે ત્યાં જ્ઞાનીઓ જાગે છે. એ શું કહેવા માગે છે મિત્રો? પહેલા પણ વાત કરી છે આપણે, ફરી પાછો કહી દઉં. આની અંદર ભગવાને ભાવ વિજ્ઞાનની વાત કરી છે. ગીતામાં જે આખું ભાવ વિજ્ઞાન ખુલ્લું કર્યું છે, ભગવાન કહે છે કે જે જ્ઞાની પુરુષ છે, જેને આ જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે, જેને કુદરતનું સનાતન વિજ્ઞાન સમજણમાં આવી ગયું છે, આ વિજ્ઞાન સમજ્યા પછી, જ્ઞાન દ્રષ્ટિ ઊભી થયા પછી એને ખબર પડી ગઈ કે મારે કઈ જાગવાનું છે. આ સંસારમાં મનુષ્ય અવતાર લીધા પછી મારે ખરેખર કઈ જાગૃતિ રાખવાની છે, કઈ જગ્યાએ કર્મ બીજ પડે છે.
ભાવમાં કર્મ બીજ પડે છે. કુદરત કહે છે, તારો ભાવ જેવો ભાવ એવો ભવ, માટે ભાવમાં તું જાગ. એટલે ભગવાન અર્જુનને આ કહે છે કે અર્જુન, જ્ઞાનીઓ જ્યાં જાગે છે ત્યાં અજ્ઞાનીઓ ઊંઘે છે. જ્ઞાનીઓ નિરંતર ભાવમાં જાગતા હોય, અંદર કોઈના પ્રત્યે, કોઈ જીવ પ્રત્યે અંદર ખરાબ ભાવ ઊભો ના થવા દે. કોઈનું મફતનું લઈ લેવું, કોઈની આતરડી કકડાવી, કોઈને મારી નાખવો, કોઈની સાથે ઝઘડો કરવો, કોઈના પગ ભાગી નાખવા, આવા ભાવ અંદર ઊભા ના થવા દે. ઊભા થાય તો તરત જ એને દબાઈ દે, એને ઉખેડીને ફેંકી દે. કારણ કે જ્ઞાની પુરુષની અંદર જ્યાં કર્મ બીજ પડે છે, જે ભાવથી બીજ પડે છે, ત્યાં ભાવમાં સતત જ્ઞાની જાગે છે. અને અજ્ઞાની માણસો જે છે એ અજ્ઞાની માણસો ભાવ 24 કલાક નિરંતર અંદર જે ભાવ થાય છે, જ્યાં કર્મ બીજ પડે છે, જે આવતા ભવનું કારણ છે, જે પ્રારબ્ધ કર્મનું કારણ છે, જે કાર્યનું કારણ છે, ત્યાં અજ્ઞાની માણસ જ્ઞાન નથી એટલે ઊંઘે છે, ભાવમાં જાગતો નથી. ભાવ સારા, ખરાબ, ખોટા, કોઈને પડાઈ લેવું, કોઈને વિષય વાસનાના મફતનું લેવું, આ બધા નિરંતર અંદર ભાવ થતા હોય ને, પણ એ ભાવનું પરિણામ કેટલું ભયંકર આવશે એને ખબર નથી, એની પાસે જ્ઞાન નથી. એટલે અજ્ઞાની ભાવમાં જ્યાં જાગવા જેવું છે ત્યાં અજ્ઞાની નથી જાગતો, કારણ કે જ્ઞાન નથી એની પાસે. જ્ઞાની પુરુષ ભાવમાં જાગે છે. એટલે બોલવું પડ્યું કે અર્જુન, જ્યાં જ્ઞાનીઓ જાગે છે ત્યાં અજ્ઞાનીઓ ઊંઘે છે. ભાવમાં જ્ઞાનીઓ જાગે છે અને અજ્ઞાનીઓ ભાવમાં ઊંઘે છે. એને ખબર જ નથી કે ભાવમાં કર્મ બીજ પડે છે. અને અજ્ઞાનીઓ જાગે છે ત્યાં જ્ઞાનીઓ ઊંઘે છે. એટલે શું અર્જુન, અજ્ઞાનીઓ જાગે છે ત્યાં જ્ઞાનીઓ ઊંઘે છે. બહારની ક્રિયાની અંદર જન્મથી મોત સુધી જે પ્રારબ્ધ કર્મ છે એ પ્રારબ્ધ કર્મને ફેરવવા માટે આખી જિંદગી માણસ મરી જાય છે. ફોર એક્ઝામ્પલ, મારી પત્નીની પ્રકૃતિ, એના વિચારો મને એડજસ્ટ ના થતા હોય તો આખી જિંદગી હું એમાં જ ફેરવી નાખું. મારી પત્નીનો સ્વભાવ બદલાવા, એના વિચારો બદલાવા, એ મારી જેમ કેમ જીવન ના જીવે, એ હું કહું એમ કેમ ના કરે, એની પ્રકૃતિ કેમ ના બદલાય, એ કેમ આમ જ ના કરે, એ પત્નીને સુધારવાની અંદર આખી જિંદગી કાઢે.
એટલે અજ્ઞાનીઓ બહારની ક્રિયામાં જાગે છે, જ્યારે જ્ઞાનીઓ બહારની ક્રિયામાં ઊંઘે છે. જ્ઞાની પુરુષને તો ખબર હોય કે રાગ દ્વેષના હિસાબથી મને પત્ની ભેગી થઈ, નો ચોઇસ, મારી કોઈ ચોઇસ નથી. પત્ની જે મને ભેગી થાય છે એ મારી પસંદગીથી નહીં, મારી ચોઇસ નથી, પણ હિસાબથી, રાગ દ્વેષના ઋણાનુબંધના હિસાબથી મને ભેગી થઈ છે. અને દ્વેષનો હિસાબ હશે તો એ મારાથી વિપરીત વિપરીત વિચારોવાળી હશે, મારાથી વિપરીત પ્રકૃતિવાળી હશે, જેથી રોજ સવારે 144ની કલમ લાગુ પડે, કર્ફ્યુ લાગુ પડે, કારણ કે દ્વેષનો સંબંધ બાંધેલો છે. અને રાગનો સંબંધ બાંધેલો હોય તો એકબીજાને સરખા વિચારો હોય, એકબીજાને એડજસ્ટ થતા હોય એવી પત્ની ભેગી થઈ હોય. એટલે જ્ઞાની પુરુષ સમજી જાય કે મારા જ હિસાબોનું પરિણામ છે, મારા જ લમને લખેલી આ પત્ની મને ભેગી થઈ છે કે મારો પતિ ભેગો થયો છે. એ જાણે કે હિસાબ વગર, એને કુદરતના શાશ્વત સનાતન કાનૂનની ખબર છે કે હિસાબ વગર, હિસાબ વગર એક મારા માથાનો વાળ પણ સાહેબ હિસાબ વગર કોઈના માથા પર પડી શકે એમ નથી. તાકાત નથી એ માથાના વાળની અંદર કે ઉડીને બીજાના માથા પર પડી શકે. આવું પ્યોર જગત છે, આવા પ્યોર કાનૂનથી જગત ચાલે છે, કુદરતના કાનૂનથી. જો વાર મારો બીજાના માથા પર હિસાબ વગર ના પડતો હોય તો આટલી મોટી પત્ની જેની સાથે ચાર ફેરા ફરીને આવ્યો એ હિસાબ વગર મને ભેગી થઈ, હિસાબ વગર મારા ઘરમાં આવી ગઈ, હિસાબ વગર સાથે જીવવા મરવાના કોલ દીધા, હિસાબ વગર બાળકો થયા, હિસાબ વગર મરતા સુધી સાથે રહેવાનું. સાહેબ, એ જ રાગ દ્વેષનો હિસાબથી મને ભેગી થઈ. પણ અજ્ઞાની બહારની ક્રિયામાં જાગે છે, પત્નીને સુધારવામાં સુધારવામાં આખી જિંદગી કાઢી નાખે. જ્ઞાનીને ખબર હોય કે મને જે પત્ની ભેગી થઈ છે મારા રાગ દ્વેષનું પરિણામ છે, હિસાબથી ભેગી થઈ છે. એટલે જ્ઞાની પુરુષ પત્નીને એડજસ્ટ થઈ જાય, એના વિચારોને એડજસ્ટ થઈ જાય, એ એડજસ્ટ થતા શીખી જાય. એટલે જ્ઞાની પુરુષ હોય, એટલે હું એકનાથનું ઉદાહરણ આપું છું, અરે તુકારામનું ઉદાહરણ આપું છું કે કર્કશા પત્ની હતી છતાં પણ તુકારામ એડજસ્ટ થઈ ગયેલા પોતાની પત્ની આગળ. અને કર્કશા પત્ની હતી છતાં પણ જીવન એમનું સુગંધી વાળું હતું યાર. સોક્રેટિસ ફિલોસોફર મોટો. ઝઘડો થયો પત્નીને બંનેને, એક દિવસ જબરજસ્ત ઝઘડો થયો. બીજા માળ રહેતા હતા. ઝઘડો થયો તોય કશું બોલ્યા વગર સૂટ બૂટ પહેરીને પેલી બોલ બોલ જ કરે, પત્ની બોલ બોલ કરે, કર્કશ આ પત્ની હતી. ઝઘડો કર્યો, ઝઘડો કર્યો. સોક્રેટિસ શાંત શાંત, એકદમ શાંત, સૂટ બૂટ પહેરીને બહાર નીકળ્યા. પેલીથી ના રહેવાયું કે ભાઈ ગુસ્સે કેમ ના થયા, તો ઉપરથી પાણી ભરેલી ડોલ માથા પર રેડી, નીચે જતા હતા તઈ આખા પલાળી દીધા. ત્યારે એટલું બોલેલા, પાછા ગયા અને પાછા જઈને એટલું કહ્યું એમની પત્નીને, મને ખબર હતી કે અડધા કલાકથી વરસાદ ગાજતો હતો એટલે વરસાદ તો પડશે જ. ગાજતો તો વરસાદ, હા, ભડાકા કડાકા થતા હતા એટલે વરસાદ પડશે, મને 100% ખાતરી હતી અને મારો વિશ્વાસ, મારી ખાતરી સાચી નીકળી. હું નીકળ્યો ને જ મારા માથા પર વરસાદ પડ્યો. એવું જઈને કહ્યું. પત્ની એકદમ ઠરીને ઠામ ટાઢી થઈ ગઈ. સાહેબ, એડજસ્ટ થતા શીખો. જીવનની અંદર સુગંધ લાવી હોય, પતિ પત્ની એકબીજાને એડજસ્ટ થતા શીખો. એકબીજાને સુધારવા, એકબીજાની પ્રકૃતિને સુધારવામાં આ મહામૂલો મનુષ્ય અવતાર ક્યારેય ના બગાડી નાખશો, ક્યારેય ના બગાડી નાખશો. એટલે જ્ઞાની પુરુષ પત્નીને એડજસ્ટ થઈ જાય, પત્નીમાં જ્ઞાન હોય તો પત્ની પતિને એડજસ્ટ થઈ જાય, અને બંનેમાં જ્ઞાન હોય તો સોનામાં સુગંધ પડી જાય યાર, બંને એકબીજાને એડજસ્ટ થઈ જાય. અજ્ઞાની પુરુષ જે પ્રારબ્ધ કર્મ આવ્યું છે એ જેને ફેરવી શકાય એવું નથી, જે બાપાની બોય જાલીને ભોગવવું પડે એમ છે, એ પ્રારબ્ધ કર્મને જન્મથી મોત સુધી જે પ્રારબ્ધ કર્મ ભેગું થયું છે એને સંભાવે ભોગવવાને બદલે, સંભાવે સહન કરવાને બદલે કાં તો દુઃખી થાય છે, કાં તો સુખમાં છકી જાય છે, કાં તો ડિપ્રેશન થઈ જાય છે. એ પ્રારબ્ધ કર્મ જે બદલી શકાય એમ નથી એને બદલવા જાય છે અને એમાં પોતાની મહામૂલી મનુષ્ય જીવનના વર્ષો બગાડી નાખે છે. જ્યારે જ્ઞાની પુરુષ બહારની ક્રિયામાં અજ્ઞાનીઓ જાગે છે, જ્ઞાનીઓ ઊંઘે છે. જ્ઞાનીને ખબર હોય કે હિસાબની બહાર કશું થવાનું નથી. હા, હિસાબની બહાર મારા લમને લખેલો હિસાબ હશે ને, તો એ હિસાબવાળો વ્યક્તિ મને ભેગો થવાનો જ છે. 50,000 મારા લઈ જવાનો છે ભાઈબંધ અને ઘાલી દેવાનો છે, ડૂબાડી દેવાનો છે, તો ડૂબી જ જવાના છે. હું 17 પ્રયત્નો કરીશ છતાં પણ એ ડૂબી ગયા પછી એને અફસોસ ના હોય.
હા, એના પ્રયત્નો બધા કરે, ઉઘરાણી કરે, બધું કરે. એવું નહીં કે જ્ઞાની એટલે 50,000 ઉછીના લઈ ગયો એટલે પછી કરવાનું નહીં. 10 જોડ ચંપલ એના ઘસી નાખે. જ્ઞાની હોય તોય ઉઘરાણી કરે, પણ ઉઘરાણી કર્યા પછી એ 50 ના આપે તો એને ડિપ્રેશન ના આવે. એ સમજી જાય કે મારું પ્રારબ્ધ કર્મ, મારો ગયા ભવનો લેનિયાટ છે યાર. એવી રીતે જીવનની અંદર જે કંઈ જન્મથી મોત સુધી સુખ દુઃખના જે જે સંજોગો સપ્લાય કરે ને, એને ખબર હોય કે મારા જ કર્મનું ફળ કુદરત મને સપ્લાય કરે છે. હા, મારા પુણ્યનું ફળ આ જ્યારે કુદરત સપ્લાય કરે છે ત્યારે સુખનો સંજોગ આવે છે, પાપનો ઉદય હોય ત્યારે કુદરત દુઃખનો સંજોગ સપ્લાય કરે છે. મારું જ વાવેલું મારે ભોગવવાનું છે, આ જ્ઞાનીને ખબર હોય એટલે પ્રારબ્ધ કર્મ સંભાવે ભોગવી લે યાર. રાગ દ્વેષ રાખ્યા વગર, સંભાવ રાખ્યા વગર બંનેને સહન કરે. એ મહાવીર ભગવાન હોય તો મહાવીર ભગવાનને કાનમાં ખીલા ઠોકે ને ગોવાળીઓ તોય સહન કરે હસતા મુખે, અને બીજો કોઈ આવીને એ ખીલા કાઢી નાખે બહાર તોય સહન કરે. મિત્રો, આને જ્ઞાનીની દશા કહેવાય. એટલે જ્ઞાની બહારનું જે જન્મથી મોત સુધીનું પ્રારબ્ધ કર્મ છે, ક્રિયાઓ છે, સુખ દુઃખના સંજોગો છે, એમાં જ્ઞાની પુરુષ ઊંઘે છે અને અજ્ઞાની ત્યાં જાગે છે. પ્રારબ્ધ કર્મને ફેરવવા માટે મથી જાય છે. અને પ્રારબ્ધ કર્મ સુખના દુઃખના સંજોગો આવી પડે ત્યારે એટલો ડિપ્રેસ થઈ જાય, શનિની વીંટી કરાવો, મંગળ નડે છે, આ નડે છે, પિતૃઓ નડે છે, નારાયણ બલિ કરાવો, આ બધે બધે પ્રયત્નો. જ્યારે જ્ઞાની પુરુષ હોય ને એને તો ખબર હોય કે મારો હિસાબ છે, મારું પ્રારબ્ધ કર્મ છે યાર. આટલો ફેર છે. એટલે બોલવું પડ્યું કે અર્જુન, જ્ઞાનીઓ જ્યાં જાગે છે, અરે સંસારીઓ જાગે છે, અજ્ઞાનીઓ જાગે છે, ત્યાં જ્ઞાનીઓ ઊંઘે છે. અજ્ઞાનીઓ બહારની ક્રિયામાં જાગે છે જન્મથી મોત સુધી. જ્યાં ખરેખર જાગતા રહેશો છતાંય નથી ફરવાનું, છતાંય પ્રારબ્ધ કર્મ ભોગવ્યા વગર છૂટકો નથી. એ પ્રારબ્ધ કર્મને ફેરવવા માટે એ તનતોડ મહેનત કરે છે પ્રારબ્ધ કર્મને બદલવા માટે. જ્યારે પ્રારબ્ધ કર્મને ઉદય કર્મને ઉદય કર્મ પ્રારબ્ધ કર્મ સમજી અને નિશ્ચિંતપણે જ્ઞાની પુરુષ સંભાવે રાગ દ્વેષ વગર એને સહન કરી લે છે અને એ સંજોગનો નિકાલ કરે છે. મિત્રો, પોતાના પ્રારબ્ધ કર્મનો સંભાવે રાગ દ્વેષ વગર નિકાલ કરે છે. આ આટલી મોટી વાત આ એક શ્લોકમાં કરી છે. અને એટલે બોલ્યા કે જ્ઞાનીઓ જાગે છે ત્યાં સંસારીઓ ઊંઘે છે, અને જ્ઞાનીઓ ઊંઘે છે ત્યાં સંસારીઓ જાગે છે. જ્ઞાનીઓ ભાવની અંદર નિરંતર અંદર જાગૃતિ હોય, એવી સતત જાગૃતિ હોય કે એક પણ મારું બીજ ખરાબ ના પડે, એક પણ અંદર ખરાબ રાગ દ્વેષનું કોઈ બીજ અંદર ના પડે. એનો કર્તાપણાનો અહંકાર ધીમે ધીમે નીકળતો હોય જ્ઞાનીનો, અંદર સતત જાગતો હોય જ્ઞાની પુરુષ. જ્યાં અજ્ઞાની માણસો ઊંઘે છે, એનો દેહાધ્યાસ જ એટલો હોય કે ભાવ શું એ જ ખબર નથી, બીજ કઈ પડે છે એ જ એને ખબર નથી. અને જ્ઞાની પુરુષ બહારની ક્રિયાઓની અંદર ઊંઘતો હોય, કારણ કે એને ખબર છે રાય માત્ર વધઘટ નથી દેખ્યા કેવળ જ્ઞાન. એક રાયના દાણા જેટલી વધઘટ બહાર કરી શકાય એમ નથી, કારણ કે જન્મથી મોત સુધીનું જે કંઈ સંજોગો, કુદરતી સંજોગો પ્રાપ્ત થાય છે એ માત્ર ને માત્ર પ્રારબ્ધ છે, જેમાં માથાના વાળની ટોચ જેટલો પણ ફેરફાર કરી શકાય નથી. જે ફેરફાર થઈ જાય એવું આપણને દેખાય છે એ નૈમિતિક હોય છે, નિમિત્ત હોય છે. આપણા પુણ્યનો ઉદય હોય અને ડૉક્ટર ભેગો થવાનો હોય, એ ડૉક્ટરના યશકર્મનો ઉદય, આપણા પુણ્યનો ઉદય, પાપ પૂરું થવું અને એ ડૉક્ટરનું યશકર્મનો ઉદય કુદરત આપણને ભેગા કરે અને એની 5-50 રૂપિયાની દવાથી આપણો રોગ મટી જાય. આપણે એવું માની બેસીએ કે આ ડૉક્ટરે મને મટાડી દીધું, પણ એ જ ડૉક્ટર બીજો દર્દી આવે તો એ જ ડૉક્ટરના હાથે બીજો દર્દી મૃત્યુ પામે, મરી જાય એની દવાથી. એટલે એવું શાશ્વત અને સનાતન સિદ્ધાંત એને કહેવાય કે જે બદલાય નહીં, પરિવર્તન ના થાય, હા, જેના વ્યૂ પોઈન્ટ ના હોય, સેન્ટર સિદ્ધાંત એને કહેવાય. સિદ્ધાંત એટલે સમજી લો કે ગ્રેવિટીનો સિદ્ધાંત, ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત, એ વિજ્ઞાન, સ્પિરિચ્યુઅલ સાયન્સ એને કહેવાય કે ભારતમાં અમેરિકા આંબા પરથી કેરી નીચે પડે, આફ્રિકામાંય નીચે પડે, આર્જેન્ટિનામાંય ઉપરથી નીચે પડે, ઓસ્ટ્રેલિયામાંય ઉપરથી નીચે. જો આફ્રિકામાં કેરી ઉપર આકાશમાં જતી હોય તો એને સિદ્ધાંત ના કહેવાય, એને વિજ્ઞાન ના કહેવાય. મિત્રો, એવી રીતે સ્પિરિચ્યુઅલ સાયન્સ જે વિજ્ઞાન એવું છે કે જ્યાં કોન્ટ્રાડિક્શન ના હોય, વિરોધાભાસ ના હોય, એટલે એવું શાશ્વત અને સનાતન વિજ્ઞાન મિત્રો આ નીકળી રહ્યું છે. આપ માનો યા ના માનો, આ કુદરતના સેન્ટર પોઈન્ટથી મેં વાત કરી છે. આપનો જે વ્યૂ પોઈન્ટ હોય, જે વ્યૂ પોઈન્ટથી આપ માનતા હોય એ વ્યૂ પોઈન્ટને આપ માનો. દરેક પોતપોતાના વ્યૂ પોઈન્ટથી માનવા માટે સ્વતંત્ર છે. આ જ્ઞાન જે છે એ કોઈના ઉપર ઠોકી બેસાડવાનું જ્ઞાન નથી. ભગવદ્ ગીતાનું જ્ઞાન કૃષ્ણ ભગવાન જો છેલ્લે એમ કહેતા હોય કે અર્જુન, આજે શાશ્વત સનાતન જ્ઞાન છે, ગૂઢ રહસ્ય છે, એ ગૂઢ રહસ્ય તારી આગળ ખુલ્લું કર્યું, હવે તને મન ફાવે એમ કર. આવું જો અર્જુનને કહી દીધું, તને મન ફાવે એમ કર, તને મન ફાવે તો યુદ્ધ કર, ના ફાવે તો ના કરીશ, ફાવે એમ કર, આવું કહી દીધું. મનહરભાઈ એ જ વાક્ય કહે છે કે આ સેન્ટર પોઈન્ટથી, કુદરતના વ્યૂ પોઈન્ટથી આ વાત કરી મેં, આ પ્રશ્નનો જવાબ આપ્યો છે. આપને ફાવે તો સ્વીકારો, ના ફાવે તો ના સ્વીકારો. દરેકનો વ્યૂ પોઈન્ટ અલગ અલગ હોય છે. દરેક પોતાના વ્યૂ પોઈન્ટથી જીવવા માટે સંપૂર્ણ સ્વતંત્ર છે. કુદરતે સત્તા આપી છે, એ સત્તા ઉપર અમારાથી રિસ્ટ્રિક્શન ના લવાય. એટલે જે જવાબ નીકળ્યો કુદરતના વ્યૂ પોઈન્ટથી એ જવાબ મેં કહ્યો છે. મિત્રો, બીજા 3-4 પ્રશ્નો છે, પણ આગળ આગળ લઈશું આપણે, કારણ કે બધા જ મુમુક્ષુઓને ફોડ થાય. એટલે ધીરુભાઈના બહુ સરસ પ્રશ્ન એમને કર્યા છે, 2-4 બીજા આગળના એ પ્રશ્નો પણ આવતા એપિસોડમાં આપણે જોઈશું, એના જવાબો જોઈશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.